VADODARA શહેરમાં ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને VADODARA ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. VADODARA શહેરમાં 9મી અને 10મીની રાત્રિ દરમિયાન બે ચેઇન સ્નેચિંગના બનાવ બન્યા હતા. તે પહેલાં પણ આ જ મહિનામાં ત્રણ ચાર ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા. આરોપીઓ મહિલાઓને ટાર્ગેટ બનાવતા હતા. આ ચેઇન સ્નેચિંગના બનાવમાં આ જ મહિને ગોરવા અકોટા પોલીસ હદમથક વિસ્તારમાં પણ બન્યા હતા, જે સંદર્ભે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી, જેમાં તેમને સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બે આરોપી સોનુસિંહ, બલવીરસિંહ અને જસપાલસિંહની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન છ ચેઇન સ્નેચિંગનો ભેદ ઉકેલાયો છે. ચાર ગુના ગોરવા અને બે અકોટા પોલીસ મથકના છે. સોનુસિંહ મકરપુરા પોલીસ મથકે 307ના ગુનામાં વોન્ટેડ હતો, તેને લઈને પણ કાર્યવાહી થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચે છ ગુનાનો મુદ્દામાલ રિકવર કર્યો છે, જેમાં મંગળસૂત્ર, ચેન વગેરે રિકવર કરાયા છે. મોટરસાયકલ, મોબાઈલ મળી 10 લાખનો મુદ્દામાલ હસ્તગત કરાયો છે તથા જે તે પોલીસ મથકે આરોપીઓને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની એમઓ સંદર્ભે તથા ગુનાહિત ભૂતકાળ સંદર્ભે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી દ્વારા માહિતી આપી હતી.
તમે જાણો છો એમ હમણાં 2 દિવસ પહેલાં જ, એટલે કે 9-10ની નાઇટમાં બે ચેઇન સ્નેચિંગ થયેલા અને એ પહેલાં પણ આ જ મહિનામાં ગણીએ તો બીજા પણ 3-4 ચેઇન સ્નેચિંગ થયેલા છે, ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા. ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલા હતા. આ ચેઇન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની એ અલગ અલગ ટીમો કાર્યરત હતી. એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી, એક છે સોનુસિંહ બલવીરસિંહ અને બીજા છે જસપાલસિંહ પાપાસિંહ, આ બંને ચીખલીગર છે. આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ 6 ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે, જેમાં 4 ગુના છે એ ગોરવા પોલીસ સ્ટેશનના છે અને 2 ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે. એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક 307ના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો, તો એ ગુનાના પણ અમે એને એરેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ કામે અમે ટોટલ 6 6 ગુનાનો મુદ્દામાલ, મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ 100% મુદ્દામાલ રિકવર થયો છે. અને સાથે એ જે મોટરસાઇકલનો ઉપયોગ કરતા હતા એ યામાહા મોટરસાઇકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે 10 લાખનો મુદ્દામાલ આ બંને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા છીએ.
સર, કેવા પ્રકારની?
ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાઇકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીખલીગર હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા, પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે. અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ 11 ગુનામાં અગાઉ પકડાયેલો છે, જેમાં મહારાષ્ટ્રના, સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે. અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના 5 ગુના, ચોરી, ઘરફોડ, લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે.
આ લોકો એકલા જ છે કે આ વર્ષ દરમિયાન જો આપણે જોવા જઈએ સરવાળો કે ચેઇન સ્નેચિંગના, તેનામાં આ લોકોનો કેવો રોલ છે?
આમાં તમને ખ્યાલ હશે ત્યાં સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્નેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે. આપણે રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છીએ. એવું માનું ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ 2024ના ઓલમોસ્ટ તમામ ગુના ચેન સ્નેચિંગના ડિટેક્ટ થઈ ગયેલા છે અને આ વર્ષમાં પણ જ્યારે આપણે સાતમા મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે, એટલે એને કોઈ બીજા ગુનામાં સંડોવણી છે કે એ કોઈ તપાસવાનો વિષય રહેતો નથી. પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને હશે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું.